નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અંદર. મિત્રો, આજના વિડીયોમાં ફાર્મર આઈડીની તારીખ જાહેર કરવામાં આવી છે, એમના વિશે અમે આપને જણાવવાના છે. મિત્રો, સરકારશ્રી દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં 25 નવેમ્બર પહેલાં તમામ ગુજરાતના ખેડૂત મિત્રોએ નોંધણી કરાવી લેવી ફરજિયાત છે. જી હા મિત્રો, PM કિસાન યોજનાના લાભાર્થીઓએ ફાર્મર આઈડી 25 નવેમ્બર સુધીમાં મેળવી લેવી ફરજિયાત કરી દેવામાં આવી છે. મિત્રો, જો તે ફાર્મર આઈડી નોંધણી નહીં કરાવે તો તેમને ઘણા ખરા લાભો મળવાપાત્ર રહેશે નહીં, જેમ કે PM કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાનો લાભ, કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાનો લાભ, લઘુત્તમ ટેકાના ભાવ તેમજ નેશનલ એગ્રીકલ્ચર માર્કેટનો, આવી ઘણી બધી યોજનાઓનો લાભ મળશે નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં આ પરિપત્ર વિશે સંપૂર્ણ માહિતી અમે આપને જણાવીશું. મિત્રો, અલગ અલગ જિલ્લામાં અલગ અલગ પરિપત્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. શું છે હકીકત, ક્યાં સુધીમાં તમારે અરજી કરી દેવાની રહેશે, કેટલો સમયગાળો રાખેલો છે, સંપૂર્ણ વિગતવાર માહિતી વિશે આજના વિડીયોમાં અમે આપને જણાવીશું. બસ ગુજરાતના તમામ ખેડૂત મિત્રો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સરકારશ્રી દ્વારા અલગ અલગ જિલ્લા વાઇઝ પ્રેસ not જાહેર કરવામાં આવી છે, જેમાં એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ફાર્મર રજિસ્ટ્રી આઈડી મેળવવા માટેની નોંધણી બાબત અંગેની પ્રેસ not સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. શું છે પ્રેસ not, આવો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને આધાર આઈડીની જેમ જ ફાર્મર રજિસ્ટ્રી આઈડી મળશે. રાજ્યમાં તારીખ 15 ઓક્ટોબર 2024થી ખેડૂત મિત્રોએ નોંધણી શરૂ કરી દીધી છે, જેમાં PM કિસાન યોજના તળે આગામી ડિસેમ્બરના હપ્તા માટે ભારત સરકાર દ્વારા ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત છે. તેમજ મિત્રો, PM કિસાન યોજનાના લાભાર્થીએ આ લાભ મેળવવા તારીખ 25 નવેમ્બર 2024 પહેલાં નોંધણી કરાવવી. વેબ પોર્ટલથી દરેક ગ્રામ પંચાયત કચેરીમાં નોંધણી થશે અને મિત્રો, વધુમાં ખેડૂત જાતે પણ નોંધણી કરી શકશે, જેમનો વિડીયો વિસ્તારપૂર્વક આઈ બટન ઉપર મૂકેલો છે. મિત્રો, તો જે પણ અરજદાર તેમનું જાતે ખેડૂત નોંધણી કરાવવા ઈચ્છતા હોય તે આઈ બટન ઉપર વિડીયો છે, ત્યાંથી જોઈ અને ચેકઆઉટ કરી અને જાતે નોંધણી કરાવી શકશે. તેમજ મિત્રો, રાજ્યના તમામ ખેડૂત મિત્રોએ ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરવી જરૂરી છે. ખોટી નોંધણી રદ થશે. તેમજ ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને આંગળીના ટેરવે ખેતીવાડી લક્ષી તમામ ધિરાણ સંબંધિત લાભ સરળતાથી મળશે. તેમજ ભારત સરકાર દ્વારા PM કિસાનના લાભાર્થીએ ખેડૂતના આગામી હપ્તા માટે આ આઈડીની નોંધણી ફરજિયાત કરી છે.
જી હા મિત્રો, 19મો હપ્તો ટૂંક સમયના અંદર ખેડૂત મિત્રોના ખાતામાં જમા થવાનો છે, તો તેમના માટે ખેડૂત નોંધણી કરાવવી ખૂબ જ ફરજિયાત કરી દેવામાં આવી છે. મિત્રો, ગીર સોમનાથ જિલ્લાના PM કિસાન યોજના અંતર્ગત લાભ મેળવવા તમામ ખેડૂત મિત્રોએ ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાતપણે કરાવવી અનુરોધ કરવામાં આવ્યો છે. આ અંગે વધુમાં વિગત માટે ગામના તલાટી કમ મંત્રી શ્રી, સિટી તલાટી શ્રી, ગ્રામ સેવક શ્રી તેમજ તાલુકા કક્ષાએ વિસ્તરણ અધિકારી શ્રી, ખેતી તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા મામલતદાર શ્રીનો સંપર્ક કરવો અનિવાર્ય છે. તેમજ ખેડૂતોએ આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથેનો મોબાઈલ નંબર લિંક અને 8 અ નકલ, 7 12ની નકલ વિગત સાથે વધુ માહિતી માટે ગ્રામ્ય કક્ષાએ સંબંધિત ગ્રામ પંચાયત કચેરી, વિલેજ કોમ્પ્યુટર એટલે કે વીસીઈની સંપર્ક કરવો અનિવાર્ય છે. મિત્રો, આ જિલ્લા ખેતીવાડી અધિકારી, જિલ્લા પંચાયત ગીર સોમનાથ દ્વારા પરિપત્ર એટલે કે પ્રેસ not જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, જે પણ ખેડૂત મિત્રોએ હજુ નોંધણી કરાવી ન હોય તેમનો સમયગાળો 25 નવેમ્બર 2024 સુધીનો રાખેલો છે. તો જે પણ ખેડૂત મિત્રોએ મેં આગળ જણાવ્યા એ પ્રમાણે જે ખેતીલક્ષી યોજનાઓનો લાભ મેળવવા ઈચ્છતા હોય અને PM કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો મેળવવા ઈચ્છતા હોય તો 25 નવેમ્બર સુધીમાં તમામ ખેડૂત મિત્રોએ ખેડૂત નોંધણી કરાવી લેવી અનિવાર્ય કરી દેવામાં આવી છે.